નમસ્કાર મિત્રો, તમે જાણતા જ હશો કે હાલમાં આપણા દેશમાં ઘઉં, ડુંગળી, અમુક પ્રકારના ચોખા સહિત ઘણી બધી એવી કૃષિ પેદાશો છે જેની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. અને બીજી બાજુ રૂ એટલે કે કોટનની જે નિકાસ છે એ છેલ્લા દોઢ દાયકાની નીચી સપાટીએ આવી ગઈ છે. એટલે કે કૃષિ નિકાસની જે સ્થિતિ છે એમાં ભારત સામે અત્યારે અનેક પડકારો છે. તો આ પડકારજનક સ્થિતિમાં પણ સરકાર દ્વારા જે કૃષિ નિકાસ જે છે એ હાલની સ્થિતિએથી બમણી કરવાનો એક રીતે લક્ષ્યાંક જે છે એ નક્કી કરવામાં આવ્યો છે. અને બીજી પરિસ્થિતિમાં આપણે જોઈએ તો કૃષિ નિકાસનું જે મૂલ્ય છે એ પણ સતત વધી રહ્યું છે. તો કૃષિ નિકાસનું એક બાજુ ફૂલ ગુલાબી ચિત્ર છે અને બીજી બાજુ આપણને એની સામે ઘણા બધા પ્રશ્નો જોવા મળી રહ્યા છે. તો કૃષિ નિકાસની જે પરિસ્થિતિ છે એની સાચી વાસ્તવિકતા સમજવાનો પ્રયાસ આપણે આજના વિડીયોમાં કરીશું. આપણા દેશના વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલ, તેમણે હાલમાં જ એક નિવેદન આપ્યું કે જે ઘઉં, ડુંગળી, ખાંડ સહિતની જે કૃષિ પેદાશો છે જેની નિકાસ ઉપર હાલમાં પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે એ પ્રતિબંધને હટાવી લેવાનો પ્રસ્તાવ હાલમાં કેન્દ્ર સરકાર સમક્ષ કોઈ આવ્યો નથી. એટલે કે નજીકના ભવિષ્યમાં આ કૃષિ પેદાશોની નિકાસ ઉપર જે પ્રતિબંધ છે એ અકબંધ રહેશે, નજીકના ભવિષ્યમાં એ નહીં હટાવી લેવામાં આવે. તેમણે એમ પણ જણાવ્યું કે નિકાસ ઉપર પ્રતિબંધ હોવા છતાં આ વર્ષે આપણે જે કૃષિ પેદાશોની નિકાસ છે એમાં ગત વર્ષે જે સ્થિતિ હતી એના કરતાં સારો આંકડો આપણે પ્રાપ્ત કરી શકીએ એવી સંભાવના છે. હવે ગત વર્ષે મિત્રો, ગત નાણાકીય વર્ષે આપણા દેશમાંથી અંદાજે ત્રેપન અબજ ડોલરનું મૂલ્ય ધરાવતી કૃષિ પેદાશોની નિકાસ થઈ હતી. તો એની સરખામણીએ આપણે આ વર્ષે પ્રમાણમાં વધુ કૃષિ પેદાશોની નિકાસ કરીશું એવો જે આશાવાદ છે એ કેન્દ્રીય વાણિજ્ય મંત્રીએ રજૂ કર્યો છે. બીજું જે મહત્ત્વનું નિવેદન છે મિત્રો એ આપણા સેક્રેટરીએ કર્યું છે. તેઓએ જણાવ્યું છે કે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ભારતમાંથી જે કૃષિ પેદાશોની નિકાસ છે એનું મૂલ્ય સો અબજ ડોલરને પાર પહોંચશે. એટલે કે અત્યારે આપણે લગભગ સરેરાશ પચાસ અબજ ડોલરનું મૂલ્ય ધરાવતી કૃષિ પેદાશોની નિકાસ કરીએ છીએ, જે વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં ડબલ એટલે કે બમણી થઈ જશે. તો અહીંયા ખૂબ જ આશાવાદી ચિત્ર જે છે એ કેન્દ્ર સરકારના પ્રતિનિધિઓ દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. અને બીજી વસ્તુ એ પણ છે કે જે કૃષિ પેદાશોની નિકાસ છે મિત્રો એ છેલ્લા થોડા સમયથી મૂલ્યની દ્રષ્ટિએ વધી રહી છે. પણ બીજી જે વાસ્તવિકતા છે એ એ છે કે જે કૃષિ પેદાશોની આપણે નિકાસ કરીએ છીએ એ કઈ કૃષિ પેદાશોની નિકાસ કરીએ છીએ? તો એક રિસર્ચ સંસ્થા છે ગ્લોબલ ટ્રેડ રિસર્ચ ઇનિશિયેટિવ, આ સંસ્થાનો ખૂબ જ એક ચોંકાવનારું તારણ એને બહાર પાડ્યું છે. એને એવું જણાવ્યું છે કે ભારતમાંથી જે કૃષિ પેદાશોની નિકાસ થાય છે એમાં એકાવન ટકા હિસ્સો માત્ર માત્ર અને માત્ર પાંચ કૃષિ પેદાશોનો છે. તો આ પાંચ કૃષિ પેદાશો કઈ છે? તો એમાં સૌથી પહેલાં તો છે બાસમતી ચોખા, પછી નોન બાસમતી ચોખા, અને ત્રીજા, એટલે આ બંનેને એને બે અલગ અલગ કૃષિ પેદાશ ગણી છે. ત્રીજા નંબરે છે મરી મસાલા, ચોથા નંબરે છે તેલીબિયા ખોળ. તેલીબિયા ખોળ મિત્રો, તેલીબિયા એટલે તેલીબિયા પાક નહીં કે તેલીબિયાનું તેલ નહીં, તેલીબિયા ખોળ. અને પાંચમા નંબરે છે ખાંડ, કારણ કે શેરડી સંલગ્ન છે એટલે એને પણ આપણે એક રીતે કૃષિ પેદાશ ગણીએ છીએ. તો આ પાંચ જે કૃષિ પેદાશો છે એનું જે આપણે કુલ નિકાસ કરીએ છીએ એમાં એકાવન ટકા હિસ્સો માત્ર અને માત્ર આ પાંચ કૃષિ પેદાશોનો છે. તો આપણું ભારત દેશ જે છે એ કૃષિ પ્રધાન દેશ છે. ઘણી બધી વસ્તુઓમાં આપણે વિશ્વમાં એક રીતે મોખરાનું સ્થાન ધરાવે છે. આપણે કપાસની જ વાત કરીએ મિત્રો, તો કપાસ ઉત્પાદનમાં આપણે વિશ્વમાં હાલની સ્થિતિએ બીજું સ્થાન ધરાવીએ છીએ. છતાં આપણે જો રૂની નિકાસની વાત કરીએ તો હાલની સ્થિતિએ આ વર્ષે છેલ્લા અઢાર વર્ષમાં સૌથી ઓછી નિકાસ રૂની આપણે આ વર્ષે કરીશું. એટલે કે છેલ્લા અઢાર વર્ષમાં સૌથી નીચામાં નીચી રૂની નિકાસ આ વર્ષે થશે. એનાથી પણ ચિંતાજનક બાબત એ છે કે આપણે જે રૂની નિકાસ કરશું એના કરતાં આપણે વિદેશમાંથી રૂની આયાત જે છે એ વધારે પ્રમાણમાં કરશું. એટલે નિકાસ આપણે માત્ર મિત્રો ચૌદ પંદર લાખ ગાંસડીની કરશું અને જે વિદેશમાંથી આયાત છે એ બાવીસ લાખ ગાંસડી આસપાસ કરશું એવો અંદાજ છે. તો આપણે રૂના એક નિકાસકાર દેશમાંથી રૂના આયાતકાર દેશ બની ગયા છે. તો એક બાજુ કૃષિ નિકાસનું જે ફૂલ ગુલાબી ચિત્ર છે એ રજૂ થઈ રહ્યું છે અને બીજી બાજુ કપાસ જેવી કૃષિ પેદાશમાં આપણને એ જોવા મળી રહ્યું છે કે આપણે જે નિકાસની સ્થિતિ છે એ ખરેખર જ છેલ્લા અઢાર વર્ષની સૌથી તળિયાની સપાટીએ આવી ગઈ છે. તો અહીંયા જે બે પડકારો છે ભારતીય કૃષિ પેદાશની નિકાસ માટેના મુખ્ય બે પડકારો છે. પહેલો પડકાર ગુણવત્તાનો છે, કારણ કે ઘણી બધી કૃષિ પેદાશ એવી છે જેના કરતાં જેની ગુણવત્તા જે આપણે જે કૃષિ પેદાશ ઉત્પન્ન કરીએ છીએ એની ગુણવત્તા વૈશ્વિક બજારમાં ટકી શકતી નથી. ધારો કે ઓસ્ટ્રેલિયન કપાસ છે, એની ગુણવત્તા ભારતીય કપાસ કરતાં ઊંચી માનવામાં આવે છે. તો ઘણા બધા જે સ્પિનર છે, તમે જોયું હશે કે સ્પિનર્સની માંગ હોય છે કે ભાઈ અમને વિદેશમાંથી જે આયાત ડ્યુટી લાગે છે આયાત ડ્યુટી રદ કરવામાં આવે ને અમને ઓસ્ટ્રેલિયાથી કપાસ આયાત કરવામાં આવે, એની પર ટેક્સ ના લેવામાં આવે, તો એક ગુણવત્તાનો પ્રશ્ન છે. બીજો ભાવનો પ્રશ્ન છે. તો જે યુરોપ અમેરિકાના દેશો છે એ ગુણવત્તાના કારણે આપણી જે કૃષિ પેદાશ છે એની સામે પડકાર ઊભો કરે છે. અને બીજા જે બીજો ભાવનો પ્રશ્ન છે, તો ચીન, બાંગ્લાદેશ, બ્રાઝિલ આ જે બધા દેશો છે એ ભારત કરતાં સસ્તી કૃષિ પેદાશ જે છે એ વૈશ્વિક બજારમાં વેચવાની એક રીતે ક્ષમતા ધરાવે છે. તો ગુણવત્તા અને ભાવ બંને પ્રકારના પ્રશ્નો કૃષિ પેદાશની નિકાસમાં આપણને જોવા મળી રહ્યા છે. અને બીજી બાજુ જે આંકડાકીય જોઈએ તો એક બાજુ ડોલરના મૂલ્યની દ્રષ્ટિએ આપણે જોઈએ તો કૃષિ નિકાસ ચોક્કસથી વધી રહી છે અને એને બમણું કરવાનું લક્ષ્યાંક છે એ પણ સાચું છે. પણ ખરેખર જે વાસ્તવિકતા છે, જે કૃષિ પેદાશની ખરેખર આપણે નિકાસ વધારવાની જરૂર છે, એ દિશામાં મારા ખ્યાલથી સરકારે કામ કરવાની જરૂર છે. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો એ અંગે અમને કોમેન્ટમાં જણાવજો. હાલ બસ આટલું જ. ફરી ઝડપથી મળીશું નવા વિષય સાથે. જોડાયેલા રહો એગ્રીસાયન્સ સાથે. જય કિસાન.